નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત રીક્ષા ચાલક પર ભજન વગાડવા મુદ્દે હુમલો, પચીસ સામે કેસ. રિક્ષામાં ભજન વગાડવા મામલે દલિત રીક્ષા ચાલક પર પચીસ જેટલા લોકોએ હુમલો કરતા એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. શ્રાવણ મહિનો શરૂ થતાની સાથે જ ઉત્તર ભારતમાં હિન્દુ મુસ્લિમ સમાજ વચ્ચે વૈમનસ્ય વધે તે પ્રકારની ઘટનાઓ સામે આવતી રહી છે. આવી જ એક ઘટના અહીંના મુરાદાબાદમાં બની છે, જ્યાં એક ઈ રિક્ષા ચાલક દલિત યુવકને ભજન વગાડવા બદલ કેટલાક મુસ્લિમ યુવકોએ માર મારી ઘાયલ કરી દીધો. આરોપીઓ મુસ્લિમ સમાજના હોવાથી તરત જ હિન્દુવાદી સંગઠનોએ મામલો ઉપાડી લીધો અને દલિત યુવકને લઈને પોલીસ સ્ટેશન પહોંચી જઈ કાર્યવાહીની માગણી સાથે હોબાળો મચાવ્યો. સામાન્ય રીતે દલિત અત્યાચારની મોટાભાગની ઘટનાઓમાં સવર્ણ હિન્દુ જાતિના લોકો આરોપીઓ હોય છે. એવી ઘટનામાં પોલીસ દલિતો પીડિતોની ફરિયાદ નોંધતી નથી, પરંતુ આ કેસમાં આ કેસ આરોપીઓ આ કેસમાં આરોપીઓ મુસ્લિમ હોવાથી અને હિન્દુવાદી સંગઠનોનો ટેકો હોવાથી પોલીસે તરત જ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધીને કાર્યવાહી કરી હતી. પોલીસે પાંચ લોકો સામે નામજોગ અને અન્ય વીસ અજાણ્યા આરોપીઓ સામે ખૂની હુમલો, એસસી એસટી એક્ટની સહિતની ગંભીર ફરિયાદો કલમો હેઠળ કેસ નોંધ્યો છે. મળતી માહિતી મુજબ બિલારી પોલીસ સ્ટેશનના રુસ્તમનગર સરસપુરના જાટવાનનો રહેવાસી અંકિત ઉર્ફે છોટુ ઈ રિક્ષા ચલાવે છે. અંકિતના જણાવ્યા અનુસાર ગુરુવારે સાંજે લગભગ સાત વાગ્યાના સુમારે તે પોતાની ઈ રિક્ષા ચાર્જિંગ પર મૂકવા જઈ રહ્યો હતો. ઈ રિક્ષામાં ભજનો વાગી રહ્યા હતા. એવો આરોપ છે કે જ્યારે તે સાબિર ચોક પહોંચ્યો ત્યારે કેટલાક લોકોએ ઈ રિક્ષા રોકીને તેને અહીં ભજન ન વગાડવા કહ્યું. અંકિતે કહ્યું કે આ કોઈ ખરાબ ગીત નથી, ભજન છે અને તેને વગાડવામાં શું વાંધો છે? આટલું કહીને તે આગળ વધ્યો. અંકિતના કહેવા મુજબ જ્યારે તે પાછો ફરી રહ્યો હતો ત્યારે ભૂરા, સમીર, ઉસ્માન, અજીમ, નૂર રહેમાન અને તેના પંદર વીસ સાથીઓએ તેના પર હુમલો કર્યો હતો. આરોપીઓએ જાતિસૂચક અપશબ્દો બોલી તેને માર માર્યો હતો. એવો આરોપ છે કે તેમણે તેનું ગળું દબાવીને મારી નાખવાનો પણ પ્રયાસ કર્યો હતો. બાદમાં ધમકી આપીને આરોપીઓ ત્યાંથી ચાલ્યા ગયા હતા.
શુક્રવારે જ્યારે મામલો પ્રકાશમાં આવ્યો ત્યારે હિન્દુવાદી સંગઠનના લોકો રિક્ષા ચાલક અંકિત ઉર્ફે છોટુ સાથે બિલારી પોલીસ સ્ટેશન પહોંચ્યા. બધાએ આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી અને અંકિત વતી ફરિયાદ આપવામાં આવી. આ સંદર્ભે પોલીસ સ્ટેશનના અધિકારી બિલારી અશોકકુમાર સિંહે જણાવ્યું કે અંકિત ઉર્ફે છોટુની ફરિયાદના આધારે પાંચ લોકો સામે નામજોગ અને પંદર વીસ અજાણ્યા આરોપીઓ સામે હુમલો, ખૂની હુમલો, એસસી એસટી એક્ટ હેઠળ સહિત ગંભીર કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. દર્શક મિત્રો, આ જ પરિસ્થિતિ બધે છે. જો દલિતોની સામે મુસ્લિમ હોય તો તાબડતોબ ફરિયાદ લેવામાં આવશે, મુસ્લિમની સામે દલિત હોય તો તાબડતોબ ફરિયાદ લેવામાં આવશે, મુસ્લિમમાં અંદર અંદર હોય તો તાબડતોબ ફરિયાદ લેવામાં આવશે, દલિતો અંદરો અંદર હોય તો તાબડતોબ ફરિયાદ લેવામાં આવશે. જ્યારે સવર્ણ દ્વારા, જે કહેવાતા સવર્ણો દ્વારા જે દલિતો ઉપર હુમલો કરવામાં આવશે, દલિતોને માર મારવામાં આવશે, ત્યારે ફરિયાદ લેવામાં ઠાગા ઠૈયા કરવામાં આવશે અને ફરિયાદ કરતાં સમાધાન કરાવવાની ફોર્મ્યુલા વધુ આવશે અને અલગ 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 માણસોને બોલાવી અને અઠવાડિયાનો સમય કાઢી નાખશે અને ત્યાં સુધી સમાધાનની જ વાત હાલશે. જ્યારે આ જ રીતે હિન્દુ મુસ્લિમ હોય તો એમને તરત તરત મુસ્લિમોને પકડી અને જેલમાં નાખી દેવાના. ત્યારે જોવાનું નહીં કે ભાઈ આરોપી કોણ છે, ફરિયાદ શું છે, કોને મારઝૂડ કરી છે, શું કર્યું છે, કશું જોવાનું નહીં. ફક્ત ને ફક્ત સહેજ પણ હિન્દુ મુસ્લિમનું સહેજ પણ માથાકૂટ થઈ હોય તો પોલીસ વહેલામાં વહેલી તકે મુસ્લિમોનો પકડી અને જેલ ભેગા કરી દે. Botad Dastak news, L D Makwana, Botad.